નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં બાજવા ખાતે રાજસ્થાન સેવા સમાજ દ્વારા ભવ્ય અક્ષત કળશ યાત્રા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. શ્રી રામલલ્લાની આજે પ્રાણ પ્રતિષ્ઠા છે, મહોત્સવ છે, તો તેને જ લઈને તમામ જે સનાતન ધર્મ યોગીઓ છે તેમના દ્વારા અક્ષત કળશ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. બાજવા ખાતે રાજસ્થાન સેવા સમાજ દ્વારા આજે શોભાયાત્રા છે તેનું આયોજન કરવામાં આવ્યું. તમામ લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા.
ભારતભરમાં આજે ભારત આખું દેશ રામમય બની ગયું છે, એવામાં અમે રાજસ્થાન સેવા સમાજ તરફથી આ એક શોભાયાત્રા રામ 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 જન્મ માટે અને એમની પ્રતિષ્ઠા માટેનું એક આયોજન કર્યું છે શોભાયાત્રાનું. અને એમાં બધા નગરજનો, અહીંની સોસાયટી, હનુમાન ઝૂંપડીના બધા રહેવાસીઓ બધાએ સાથ સહકાર આપી અમને આ શોભાયાત્રામાં જોડાયા છે અને એને ભવ્ય બનાવે.
અયોધ્યા ખાતે જે આજે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા જે થવાની છે, એના સંદર્ભમાં આજે અમે બાજવા ખાતે રામ શોભા યાત્રાનું આયોજન કરેલ છે, જેમાં સમગ્ર નગરના વાસીઓ જોડાયા છે અને શાંતિપૂર્વક પસાર થઈને હનુમાન મંદિરે પહોંચી ગઈ છે. અને આ રાજસ્થાન સેવા સમાજ તરફથી આ બધો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.